નમસ્કાર, લોકભારતીથી લાઈવના બીજા એપિસોડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લોકભારતી નામની ગ્રામ માતાનો જો બ્લડ ટેસ્ટ કરવામાં આવે તો એના બ્લડમાં એક વસ્તુ જે ધોધમાર મળે એ છે લોકભારતીની ગામડા માટેની નિસ્બત. અને એ પણ કેવા ગામડા કે જે છેવાડાના છે, જે અંતરિયાળ છે, જે અભાવવાળા છે. છેલ્લા 70એક વર્ષથી લોકભારતી સંસ્થાએ એવા અનેક કાર્યક્રમો આપ્યા છે કે જેમાં આ છેવાડાના ગામમાં જવું, રહેવું, એમની સાથે તાદાત્મ્ય અનુભવવું એનું પ્રાથમિક કર્મ રહ્યું છે. એમાંય હમણાંથી લોકભારતી યુનિવર્સિટીની સ્થાપના બાદ એની તમામ શૈક્ષણિક પ્રક્રિયાઓમાં વધુને વધુ પ્રાયોગિક કાર્ય ઉમેરાયું છે. અત્યારે અમે છીએ વલસાડના ધરમપુર તાલુકાના અંતરિયાળ ગામડા અને જંગલોમાં. અહીંયા શું થઈ રહ્યું છે તો કે છેલ્લા ઘણા વર્ષોથી આ એવો વિસ્તાર છે કે જેમાં આશ્રમ શાળાઓમાં ઘણી બધી મહેનત કરીને શિક્ષકો ભણાવી રહ્યા છે. સરકાર પણ એમાં ઘણી બધી ગ્રાન્ટ આપી રહી છે. તો લોકભારતીને એમ થયું કે ચાલો ને આવા ગામડામાં જઈએ, આવી આશ્રમ શાળાઓમાં જઈએ, આવા વિદ્યાર્થીઓ સાથે લોકભારતી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને અઠવાડિયું 10 દિવસ રાખીએ, કારણ કે સાથે રહેવાથી જ મૂલ્ય શિક્ષણ થતું હોય છે, સાથે રહેવાથી જ સંવેદના અનુભવાતી હોય છે. તો તારીખ 2 માર્ચથી 9મી માર્ચ 2025 સુધીમાં 60 જેટલા બીજા વર્ષના વિદ્યાર્થીઓ 31 આશ્રમ શાળાના લગભગ 5,000 વિદ્યાર્થીઓ સાથે રહ્યા. રહ્યા એટલું જ નહીં, એમની સાથે ઘણી બધી કેળવણીની પ્રક્રિયાઓ કરી, જેમ કે એ બાળકોને રમતો રમાડી, એમને ભણાવ્યા, એમની કસોટીઓ લીધી. એટલું જ નહીં પણ આસપાસના ગામડામાં ફરીને ગામના શું પ્રશ્નો છે, મહિલાઓના શું પ્રશ્નો છે, ખેતીના શું પ્રશ્નો છે, આરોગ્યના શું પ્રશ્નો છે, એ સમજવાનો ફર્સ્ટ હેન્ડ એક્સપિરિયન્સ કર્યો. મને એમ લાગે છે કે કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાં વિદ્યા તો અપાતી જ હોય છે, પણ એ વિદ્યાને જો સદવિદ્યા બનાવવી હોય તો આસપાસના સમુદાય સાથેનું એનું પ્રત્યક્ષ જોડાણ થવું જોઈએ. લોકભારતી યુનિવર્સિટીનો આ ખૂબ જ નમ્ર પ્રયાસ છે કે આસપાસના આપણા વિસ્તારના આ લોકો સાથે જોડાઈએ, એમના પ્રશ્નો સમજીએ અને પછી ખરેખર જો આપણે ઉચ્ચ શિક્ષણ મેળવતા હોઈએ, આપતા હોઈએ તો કંઈક રચનાત્મક ઉકેલો પણ શોધીએ.
તો ચાલો આપણે મળીએ આ વિદ્યાર્થીઓને, એમના અનુભવ કેવા રહ્યા અને જાણવાની કોશિશ કરીએ.
જય જગત. મારું નામ હુંબલ ભગીરથ છે. હું SY BRS એગ્રોનોમીમાં અભ્યાસ કરું છું. અમે અહીં વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના મોટી કોરવડ ગામમાં આશ્રમ શાળા જે સ્થાપિત છે ત્યાં આવેલા. અહીંનું વાત કરીએ તો પ્રથમ તો અહીંનું વાતાવરણ ખૂબ જ સુંદર છે. ત્યારબાદ અહીંના શિક્ષકો તથા વિદ્યાર્થીઓ ખૂબ પ્રેમાળ છે. અહીં 1થી 8 ધોરણ સુધી બાળકો અભ્યાસ કરે છે અને અહીં નિવાસ કરે છે અને અહીં અભ્યાસ કરે છે. તેઓની શિક્ષણની વાત કરીએ, અમારો શિક્ષણની વાત કરીએ તો અમે અહીં 4 દિવસ પેપર લીધા, જેમાં ગુજરાતી, વિજ્ઞાન, ઇંગ્લિશ અને સામાજિક વિજ્ઞાનનું પેપર લીધું.
જ્યાં અહીંના બાળકો છે તેના પાસેથી બહુ મોટી શીખવા જેવી બાબત છે અને જે અહીંયા તે રહે છે તેના માટે બહુ સ્ટ્રગલ જેવું છે, કારણ કે અહીંયા પાણીની બહુ જ અછત છે અને નાહવા માટેને એમ માટે પાણી પણ નથી, તોય પણ બધા બાળકો સરસ રીતે રહી શકે છે. આપણે જે ત્યાં પાણીનો બગાડ નહીં કરીએ છીએ તેમાં બહુ જ ધ્યાન રાખવું પડે અને ઓછો બગાડ થાય તેની બહુ જ કાળજી રાખવી પડે, કારણ કે અહીંયા જે પાણીની જે અછત છે એના કારણે વિદ્યાર્થીઓ બહુ મુશ્કેલીમાં આવી રહ્યા. સાવ સાદગી ભર્યું અને પ્રેમાળ બહુ છે. અમારે કાલ વિદ્યાર્થીઓ સાથે વાત થતી હતી તો હજી તે એમ કહેતા કે હજી 2-3 દી રોકાવ, વધુ રોકાવ નહીં, તમારે કે ત્યાં શું કામ છે, એવી રીતે પ્રેમાળ એવાનું જીવન છે.
નમસ્તે, હું ભાદરકા સ્નેહા અને હું લોકભારતી યુનિવર્સિટી સણોસરામાં બીવોક એગ્રો પ્રોસેસિંગના બીજા વર્ષમાં અભ્યાસ કરું છું. અમે અત્યારે ધરમપુર અને વાંસદા તાલુકો અંકલાછ કન્યા આશ્રમ શાળામાં અમે અહીંયા 1થી 8ની જે વિદ્યાર્થીઓ રહેતી તેની દિનચર્યા પરથી અને તેના વ્યવહાર પરથી એટલું શીખ્યા કે નાના હોવા છતાં પણ તે એટલી પરિસ્થિતિઓમાં રહી શકે છે અને તેને સારી રીતના અને હસી ખુશીથી તે રહે છે. એમ તે કોઈ પણ જાતનું દુઃખ કે અહીંયા કેમ આમ છે, કેમ આમ છે, તે કંઈ પણ પ્રશ્ન કર્યા વગર તે તેના ભણવા પર ફોકસ આપીને તે સારી રીતના રહે છે. આ શિબિર પછી એટલો ફેરફાર આવ્યો કે આ બધા સાથે રહીને કે આ બધાનો વ્યક્તિ બધું જે દિનચર્યા જોઈને કે એકબીજા કેવા હળીમળીને રહે છે, કોઈ પણ જાતનું પેલું મુશ્કેલી વગર અને કોઈ પણ આમ એકબીજા સાથે ન તો કંઈ ઝઘડા કર્યા વગર હળીમળીને રહે છે. તેથી આપણે પણ હળીમળીને એકબીજા સાથે રહેવું જોઈએ અને જે કોઈની ભૂલ હોય તો તેને આપણે સુધારવામાં મદદ કરવી જોઈએ.
મારું નામ પ્રણવ ગાલોરિયા છે અને અમે હાલ ખાટા આંબા ગામે આવ્યા છીએ. ત્યાં અમે વિદ્યાર્થીઓના પેપર અને ગ્રામજનોની શું સ્થિતિ છે એ અમે જાણવા આવ્યા છીએ અને એ વિશે અમે સર્વે કર્યો, જેમાં ગામ લોકોના અહીંનો જે સ્વભાવ છે તે માત્ર તે લોકો પોતાની જરૂરિયાત પૂર્ણ કરવા માટે જ ખેતી કરે છે અને વ્યવસાયો અને ધંધા ઓછા છે. માત્ર તેઓ પોતાનું જમવાનું અને જે સુવિધાઓ હોય એ પૂર્ણ કરવા માટે ખેતી કરે અને ચોખાનું ઉત્પાદન કરે છે.
નમસ્કાર, મારું નામ પ્રકાશ ભસગોતર છે અને અમે અહીંયા ખાટા આંબા આશ્રમ શાળામાં 6 દિવસ માટે બાળકોનો સર્વે કરવા માટે આવ્યા હતા. અહીંના બાળકો ખૂબ જ મિલનસાર છે અને પહેલા ધોરણથી અહીંયા આવવું પોતાના મા બાપને મૂકીને એ પણ એક પોતામાં ખૂબ મોટી વાત છે. અમે બાળકોને પણ પૂછેલું છે કે તમે પહેલા ધોરણમાંથી અહીં ભણવા આવો છો તો તમને કેવું લાગે છે, મજા આવે છે? કે હા, અમને ખૂબ મજા આવે છે.
અહીંના લોકો પ્રકૃતિ સાથે રહે છે અને ચારે બાજુ જંગલો ને એ બધું છે, એની વચ્ચે આ ગામ આવેલું છે. તો અહીં નેટવર્ક ને એ બધો ખૂબ મોટો ઇસ્યુ છે.
અહીં અમે આવ્યા તો એવું જોવા મળ્યું કે સિટીની બારે બાર કેવી દુનિયા છે અને ઇન્ટરનેટ ન હોય તોય તમે જીવન એક અહીંયા પસાર કરી શકો. અને અહીંયા આવ્યા બાદ એવું થાય છે કે જો અહીંયા મારું ઘર હોય તો હું આ ગામની બારે જ ના જાઉં, એવું જ અનુભવ થયો. અને કોઈ પણ પરિસ્થિતિમાં ઢળી જવું ને એ જ જીવનનું નામ.
મારું નામ નયન જિંજાળા છે. હું Lokbharati University for Rural Innovation Bhavnagar ખાતે અભ્યાસ કરું છું. બીવોક એગ્રો પ્રોસેસિંગમાં સેકન્ડ યરમાં છું અને અમારી ઇન્ટર્નશીપ બાદ અમને અહીંયા મોકલવામાં આવેલા તાલીમ માટે અને સર્વે માટે. જે ખેત મહિલાઓ છે તેમનું કેટલું એજ્યુકેશન છે, તે કેટલો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે અને તે કઈ રીતે ખેતી કરે છે અને ખેતીમાં કેવી નવી ટેકનિક અપનાવવા માગે છે તે માટેનો સર્વે હતો. અને તે માટે અમને અહીંયા સ્કૂલમાં પણ રાખવામાં આવેલા બધા વિદ્યાર્થીઓને અલગ અલગ. તો સ્કૂલમાં અમારો અનુભવ બેસ્ટમાં બેસ્ટ રહ્યો. અમે તો એવું ધારીને આવ્યા હતા કે અમને ત્યાં કંઈ સુવિધા નહીં મળે, મોબાઈલ નેટવર્ક નહીં હોય, ખાવા પીવાનું ફાવશે નહીં, અમને ઘઉંની રોટલી નહીં હોય. પણ અહીંયા આવ્યા ત્યારે અમને રહેવાની તો બેસ્ટ સુવિધા મળી અને જમવાનું અમને ચાર ચાર શાક, રોટલી, ચોખાનો પૂડો, બહુ બધી ખાવામાં બહુ બધી વેરાયટી અને બહુ બધા ઓપ્શન હતા અમારી પાસે અને રહેવાની તો બેસ્ટમાં બેસ્ટ સુવિધા અમને હતી. પછી અમે જોયું તો બધા વિદ્યાર્થીઓની અહીંયા સિસ્ટમ છે, નાના બાળકોને મોટા વિદ્યાર્થીઓ તેના કપડાં ધોઈ દે, તેને ધોવા બધા કામ કરતાં શીખવાડે અને બધા પોતપોતાની જાતે જ રીડિંગ કરે, કોઈ ધ્યાન રાખવા નથી આવતું. એટલે રીડિંગ કરવા બેસાડે બધાને, પણ બધા પોતપોતાની રીતે વાંચતા હોય અને નાના છોકરાનું બહુ જ ધ્યાન રાખે. આ બધા કપડાં સંકેલી દે, સૂકવી દે, ધોઈ દે, એટલે નાના છોકરાઓને ખાલી પોતાની રીતે રહેવાનું જ તે, બાકી એની કામ બામ તો બધું મોટા વિદ્યાર્થીઓ કરી દે. અમે અહીંયા જોયું કે બધા એકબીજાને સપોર્ટિવ છે અને નાના વિદ્યાર્થીઓ એટલે એટલાથી ધોરણથી આવે એટલે એમ જોવા જેવી વાત છે કે એટલા નાના આવે છે. અમે એ બધું જોયું ને અમને એ બધા હારે રહ્યા અમે 8 દિવસ, અમને બહુ જ મજા આવી. એ બધા સાથે અમે પ્રાર્થનામાં બે હતા, ક્લાસ વર્ગમાં જતા અને એની પરીક્ષા લીધી ત્યારે અમને બહુ જ મજા આવી. એમ એવું લાગતું કે ત્યાં શિક્ષણ નહીં પણ અહીંયા શિક્ષણ ઘણું સારું છે અને અમે તેને જોયું, એના પેપર જોયા, એની પર એક્ઝામ લીધી, અમને બહુ જ સારું લાગ્યું. અહીંયાના અનુભવ અમને બહુ જ ગમ્યા. હું એ માટે અમે લોકભારતી યુનિવર્સિટી અને જશોદા નરોત્તમ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર છે અને અહીંના સ્ટાફ જોડે અમને બહુ જ મજા આવી અને બહુ હેલ્પફુલ રહ્યું. Thank you.
કારણ કે અમારે અહીં ગાડી જ્યારે પહેલા જ દિવસે આવ્યા ત્યારે અમને ભાષા અમારી સમજતા હતા બાળકો, પણ અમે એમની ભાષા નહોતા સમજતા.
એ અમારા માટે બહુ બહુ મોટામાં મોટો અનુભવ અને આ બહુ ખાસ અનુભવ છે, કારણ કે એમની ભાષા અમને નથી સમજાતી. હજુ સુધી 8 દિવસ થઈ ગયા, બહુ હજુ વિચાર આવે છે કે આ છોકરું પહેલાં ધોરણમાં કેવી રીતે હોસ્ટેલમાં રહે છે, કારણ કે અમે અત્યારે રહીએ છીએ તો અમને બહુ અનુભવ થાય છે, તો 15 દિવસે અમને ઘરે જવાનું થાય છે. પણ આ બાળકોની એવી સ્થિતિ છે કે ઘરેથી મમ્મી પપ્પા આવે તો જ એમને ઘરે જવા મળે, કાં તો કોઈ મોટો તહેવાર હોય ત્યારે જ એમને ઘરે જવા મળે છે. બીજી બાબત કે ખેતીમાં અત્યારે એમના પાણીની સૌથી મોટામાં મોટી ઉણપ છે અહીં ગાડી, કારણ કે વરસાદ એટલો પડે છે પણ સૌથી મોટામાં મોટી ઉણપ પાણીની છે અહીંયા. એટલે ખેડૂતો અત્યારે ઉનાળામાં તો એમને એમ જ બેસી રહે છે. જે રીતે અમને આવી બધાએ મોકલ્યા છે એ રીતે હજુ હું કહું છું કે બધાને આવી જગ્યાએ મોકલે અને એમને પણ અનુભવ કરાવે, તો એમના જીવનમાં અમારા જેવા કેટલા હજુ બદલાવ આવશે બીજા. અમને અત્યારે આવવાનું મન નહીં, અમને જવાનું મન નહીં થવાનું કાલે. હજુ અમે તો એમ કહીએ કે મને વિશાલભાઈ આમ જોવા જઈએ ને તો આ જે ઇન્ટર્નશીપ હું બીવોકમાં કરીને એ ઇન્ટર્નશીપ મારા સ્ટડી માટે હતી, પણ આમ ઇન્ટર્નશીપ મોકલે ને તો હું અહીં ગાડી 5-6 મહિના રોકાઈ જાઉં ને એવું લાગે છે અત્યારે, કારણ કે છોકરાઓનું વાતાવરણ એવું છે, એમનું ભણતરનું વાતાવરણ એવું છે, બહુ મસ્ત વાતાવરણ છે.
મારું નામ સોનલબેન છે. હું આશ્રમ શાળા મોટી કોરવડ ધોરણ 8માં અભ્યાસ કરું છું. અમારી આશ્રમ શાળામાં લોકભારતી સણોસરા ભાવનગરથી એગ્રીકલ્ચરના બે ભાઈઓ આશ્રમમાં અને ગામમાં ખેતી વિષયક માટે આવેલા છે. અમારી આશ્રમમાં આવીને સોમવારથી ગુરુવાર સુધી ધોરણ 3થી 8ના વિદ્યાર્થીઓની કસોટી સવારે 8થી 9 વાગ્યા આમ 1 કલાક સુધી લીધી. અમને પરીક્ષામાં મજા પણ ખૂબ જ આવી. મેં ઈચ્છું છું કે આ લોકો અમારે ત્યાં શિક્ષક બનીને રહે.
देखो इन्हें, ये हैं ओस की बूंदें, पत्तों की गोद में आसमां से कूदे, अंगड़ाई ले फिर करवट बदल कर, नाजुक से मोती हंस दे फिसल कर, खो न जाए ये तारे ज़मीं पर।